દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના મંડોર ખાતે આવેલી ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ગઈ રાત્રે ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. આ સ્કૂલ હાલ લીમખેડાની મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના કેમ્પસમાં ચાલે છે. તો ગઈ સાંજે વિદ્યાર્થીનીઓએ ભોજનમાં કઢી ખીચડી અને શાક રોટલીનું સેવન કર્યું હતું, જે બાદ એક પછી એક છપ્પન વિદ્યાર્થીઓની તબિયત લથડવા લાગી. તેમને ઉલટી અને ગભરામણ જેવી ફરિયાદો થતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું. ઘટનાની જાણ થતાં જ મામલતદાર, પ્રાંત અધિકારી અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને તપાસ હાથ ધરી. એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી અસરગ્રસ્ત તમામ વિદ્યાર્થીઓને લીમખેડા અને પીપલોદની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. હોસ્પિટલના તબીબીઓના જણાવ્યા અનુસાર સમયસર સારવારને કારણે તમામ વિદ્યાર્થીઓની હાલત સ્થિર છે અને કોઈ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ નથી. દાહોદના ફૂડ વિભાગે તાત્કાલિક પગલાં લેતા શાળામાં પીરસવામાં આવેલા ભોજનના નમૂનાઓ એકત્ર કરી તપાસ માટે મોકલ્યા છે. આ ઘટનાને લઈને આરોગ્ય તંત્ર અને સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને ફૂડ પોઈઝનિંગનું ચોક્કસ કારણ જાણવા તપાસ ચાલુ છે. આ ઘટનાએ શાળાઓમાં ભોજનની ગુણવત્તા અને સલામતી અંગે ચિંતા ઊભી કરી છે. કિશોર ડબગર સાથે ચક્રવાત ન્યૂઝ, દાહોદ.